અહીંનું આસમાન ચોખ્ખું છે એવું દેખાઈ રહ્યું છે અને અહીં કાવ્યો છેનો નાદ નહીં પણ આસમાનમાં પક્ષીઓનો કલરવ સંભળાય છે કારણ કે આજે અહીં કોઈ પતંગ ચગાવતું નથી અહીં ઉત્તરાયણ ધામધૂપપૂર્વક મનાવાય છે પરંતુ પતંગ નથી ઉડાવવામાં આવતી એવા ભરતસિંહ જાગમ આ સંક્રાંતિ નિમિત્તે છે કોડીનારની પ્રજા છે એ ધર્મ પ્રેમી પ્રજા છે માટે અને પક્ષી પ્રેમી પણ છે જૂના સમયમાં ગાયકવાડ સરકારમાં કોડીનાર શહેર છે આવતું ગાયકવાડ રાજા છે એ પક્ષીપ્રેમી અને પર્યાવરણ પ્રેમી હતા માટે અહીંયા પતંગ નથી ઉડાડતા લોકો શા માટે કારણ કે અહીંયા વિદેશી પક્ષીઓ છે એ લાખોની સંખ્યામાં આવે છે અને અહીંયા વિ મુક્ત રીતે વિહાર કરે છે જો પતંગ ઉડાડવામાં આવે તો હજારો પક્ષીઓ છે એને પાંખોને કપાઈ જાય પક્ષીઓ છે એને ઈજા પહોંચે છે માટે પક્ષીઓને બચાવવા માટે અને તેઓ મુક્ત રીતે વિહાર કરી શકે એ માટે માટે સંક્રાંતિમાં અહીંયા છે એ પતંગ ઉડાડવામાં આવતા નથી એવું નથી કે કોડીનારની પ્રજા છે એ પતંગ પ્રેમી નથી અહીંયા ભાદરવા મહિનામાં છે એ પતંગ છે એ ઉડાડવામાં આવે છે અને લોકો ભાદરવા મહિનામાં પતંગ ઉડાડવાની મજા છે ભાદરવા મહિનામાં છે એ પાક ને બધું લણાઈ ગયું હોય છે ત્યારે પક્ષીઓ છે એ વિદેશી પક્ષીઓ નથી હોતા અને પક્ષીઓ ઓછી સંખ્યામાં હોય છે એટલા માટે લોકો છે પક્ષીઓની બચાવવા માટે થઈ અને ભાદરવા મહિનામાં છે એ પતંગ છે એ ઉડાડે છે ઉત્તરાયણ પર્વ છે અહીંના લોકો સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશે છે દક્ષિણાયન છે એ પૂર્ણ થાય છે અને ઉત્તરાયણ છે એ ચાલુ થાય છે એ સમયે છે એ લોકો દાન પૂન ધર્માદો વગેરે કરી અને ઉત્તરાયણ છે ઉજવે છે મંદિરોમાં દાન આપે છે જરૂરિયાતમંદ લોકોને આપે છે વધતા ટ્રેડિશનલી ચીકી છે ગોળ અત્યારે ગોળ પણ અહીંયા બને છે કોડીનાર જિલ્લામાં એટલે નવો ગોળ હોય હોય તલ એટલે ચીકી લાડુ લાડુ ડાળિયાના લાડુ વગેરે પ્રકારના લાડુઓ બનાવી મંદિરોમાં ભગવાનને ધરે છે છે જરૂરિયાતવાળા આપે અને આવી રીતે સંક્રાંતિ પર્વ છે એ ઉજવે છે મારું નામ વિજયભાઈ ગટેચા છે હું કોડીનારનો રહેવાસી છું આજે મકર સંક્રાંતિ નિમિત્તે દર વર્ષની જેમ બી એ પીએસ બોચાસણ વાસી પુરુષોત્તમ સંસ્થા છે એના દ્વારા દર વર્ષે સવારે અમે દાન ધર્મ દવા માટે નીકળીએ છીએ ગલીએ ગલીએ ઘરે ઘરે ફરીને ઘઉં ચોખા બાજરો રોકડ રકમનું દાન લઈએ છીએ અને મંદિરોમાં મોકલીએ છીએ અહીંયા કોડીનારમાં આ પ્રવૃત્તિ ઘણા વર્ષો જ ચાલે છે અને મકરસંક્રાંતિનો પાવન પર્વ ખૂબ સારી રીતે અહીંયા ઉજવાય છે લોકો અહીંયા કોડીનાર વિસ્તારમાં પતંગો સામાન્ય રીતે પવનની દિશા સાચી દિશા નથી રહેતી અને સતંગ ઉડાડવાની જે મજા છે એ પણ નથી રહેતી અને બીજું આ વિસ્તારમાં પંખીઓ પણ આ આ આ સમય દરમિયાન પંખીઓ પણ વિદેશી પંખીઓ પણ ખૂબ ઘૂમતા હોય છે તો હું તો એવું માનું છું કે કુદરતની જ કદાચ ઈચ્છા હશે કે આ વિસ્તારમાં પતંગો ઓછા ચાગે જેથી કરી પંખીનું પણ રક્ષણ થાય છે અને સહી દિશા ન હોવાના કારણે પણ પતંગો સામાન્ય રીતે ઓછા ઉડતા હોય પતંગ નથી ઉડાડતા લોકો તો મકરસંક્રાંતિ પર્વ કઈ રીતે ઉજવે છે મકરસંક્રાંતિ પર્વની અંદર સવારથી જ લોકો દાન ધર્માદો ગાયો માટે દાન કરતા હોય છે અનેક જગ્યાએ સ્ટોલ પણ લાગ્યા હોય છે અને આજનો દિવસ તો દાન માટે ખૂબ પવિત્ર માનવામાં આવે છે આજનું કરેલું દાન કુદરત પાસે પહોંચી જાય છે એટલે અમે લોકો પણ દાન માટે નીકળીએ છીએ લોકો સારી રીતે મંદિરોમાં દર્શન કરે છે ગાયોને ચારા નાખે છે અને દાન ધર્માદો પણ કરે છે જિગ્નેશ ગોહિલ ઉપપ્રમુખ પ્રકૃતિ નેચર ક્લબ કોડીનાર દરિયાઈ પટ્ટીના વિસ્તારની વાત કરીએ તો આજ મકરસંક્રાંતિના દિવસે ખાસ કરીને કોડીનાર અને સુત્રાપાડા તાલુકાની વાત કરું તો અહીંયા પવનની ગતિ છે એ ઉલટી દિશામાં વહે છે જેથી કરીને પતંગ ઉડાડવો એ અશક્ય છે અને ખાસ કરીને ભાદરવા મહિનાની અંદર લોકો છે અહીંયા વધારે પતંગ ઉડાડવાની પ્રથા વર્ષોથી ચાલી આવી રહી છે અને અહીંયા લોકો દાનપુણ કરી અને જે ઘાસચારો છે એ નાખી અને લોકો આ ઉત્સવને ઉજવે છે પ્રકૃતિ પ્રેમીઓને અવેરનેસ ના કારણે આ વિસ્તારની અંદર ખૂબ જાગૃતિ આવી છે લોકો પક્ષીઓ માટે થઈ અને પતંગ ઉડાડતા નથી અને પક્ષી પ્રેમીઓમાં પણ ખુશીની લહેર છે આખા વર્ષની અંદર ખાસ કરીને ભાદરવા મહિનાની અંદર પતંગ ઉડાડતા હોય છે પણ એને પણ ક્રેઝ હવે ધીરે ધીરે ઓછો થતો જાય છે પહેલા પુષ્કળ માત્રામાં પતંગો ઉડતા પણ આ પક્ષીઓ ઘાયલ થવાની જે પરંપરા ની અંદર જે લોકોએ જોયું અને કરુણતાને લીધે લોકોમાં જાગૃતિ આવી છે અને પતંગ ઉડાડવાનું ટા